ઊંચ નિવાસ નીચ કરતૂતી, ઊંચ
નિવાસ નીચ કરતૂતી,
દેખન સકાઈ પરાઈ વિભૂતિ, દેખન સકાઈ.
પરાઈ વિભૂતિ.
જ્યારે ભગવાન રામનો રાજ્યાભિષેક થવાનો હતો એ વખતનો આ પ્રસંગ છે. નક્કી થઈ ગયો રામનો રાજ્યાભિષેક આવતીકાલે સવારે. અને દેવતાઓ સ્વર્ગમાં ઉકળી ગયા, દુખી દુખી થઈ ગયા. અવધમાં આનંદ છે અને સ્વર્ગમાં માતમ છે. એ બધા દેવતાઓ ભેગા થયા, સીધા ભગવતી સરસ્વતી પાસે ગયા અને ભગવતી સરસ્વતીને કહ્યું, હે માં, એ વીણા પુસ્તક ધારણી, અમે બહુ મોટા દુઃખના દરિયામાં ડૂબી ગયા છીએ. એટલે સરસ્વતી કીધું, શું શું તકલીફ છે? દેવતાઓએ કહ્યું, રામ રાજા બને છે. આ રામ રાજા બને એ તમારી તકલીફ છે. બીજો સુખી થાય એ જો આપણું દુઃખ હોય તો કોઈ ભગવાનનો મંત્ર આપણને સુખી કરવામાં કામ નહીં લાગે. અને ડિપેન્ડન્ટ કહેવામાં આવે, ડિપેન્ડન્ટ, આધારિત. આપણું સુખ આપણા આધાર પર હોવું જોઈએ, બીજાના આધારે નહીં. હવે બીજો સુખી થાય તો આપણે દુઃખી, અને બીજો દુઃખી થાય તો આપણે સુખી. હવે આપણે સુખી થવા માટે એના દુઃખની રાહ જોવાની, લ્યો, અને પ્રાર્થના કરતી રહેવાની કે એ પાડોશી દુઃખી થાય, પાડોશી દુઃખી થાય, પાડોશી દુઃખી થાય. અને એમાં કંઈક સમાચાર આવે કે પાડોશીના ઘરમાં ચોરી થઈ એટલે આપણે રાજી. હા, પણ પાછું એવું એવા સમાચાર આવે કે એના ઘરમાં સારું ટેલિવિઝન આવ્યું એટલે આપણે બીજાનું સુખ, આ આ સ્વભાવજન્ય દુઃખ છે. દુઃખના ઘણા બધા પ્રકારો છે. હા, અને બીજા બધા પ્રકારમાંથી આપણે છટકી શકીએ, પણ આ સ્વભાવના દુઃખમાંથી છટકવું કઠિન છે. હા, આપણે ત્યાં કાલ, કર્મ, આ દુઃખના કારણો. એ એક લોકો ઈશ્વરને દુઃખનું કારણ માને છે. ઘણા લોકો પોતાના દુઃખનું કારણ કોને માને? ભગવાનને. લ્યો, કાંઈ લેવા દેવા વગરના ભગવાન ઉપર આક્ષેપ કરી દે. હા, અમારો ભગવાન રૂઠી ગયો છે. લે, અરે પણ ભગવાન તારી ઉપર નજર રાખીને ક્યાં બેઠો છે? હા, કે તારી આ આખું જગત એમ નામ ચાલે, સાતસો કરોડ લોકો જીવ્યા એમાં તારી ઉપર જ રૂઠ્યો? એને એટલો બધો ટાઈમ છે? એને બીજું કઈ કામ નહીં હોય? કાલહી કર્મહી ઈશ્વરહી
મિથ્યા દોષ લગાવે, મિથ્યા દોષ લગાવે.
મિથ્યા દોષ લગાય. કાલહી કર્મહી ઈશ્વરહી. એટલે ઘણા લોકો પોતાના દુઃખનું કારણ ઈશ્વરને માને કે મારો ભગવાન રૂઠી ગયો છે ને આમ છે ને તેમ છે ને. ચાલો, એ દુઃખનું કારણ હોય, આપણે ઘડી ભર માની લો ને છે, તો એ રૂઠી ગયા છે એટલે દુઃખ છે. હવે એ પાછા આપણી ઉપર રાજી થશે એટલે સુખ આવશે. એટલે એમાંથી આપણે છટકી જઈશું. પછી એક બીજું દુઃખનું કારણ સમય. કાલ, કાલ એટલે સમય. ઘણા પોતાના દુઃખનું કારણ સમયને માને છે કે ભાઈ અમારો સમય અત્યારે ખરાબ ચાલે છે.